આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, Praja Puchhe che કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, Praja Puchhe che. પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. Praja Puchhe che.
શું નામ સાહેબ આપનું?
રમેશ યાદવ.
રમેશભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તારને કઈ સોસાયટી છે?
આ વ્રજભૂમિ વિસ્તાર છે, મંદિરની પાસે, ઈશનપુર, વ્રજભૂમિ ઈસનપુર.
તો પ્રજા પૂછે છે એમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે એમાં આ વિસ્તારની કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
આ ગટરનો પાણી નીકળે એ બહુ બધી સમસ્યા છે. અહીં આવવા જવામાં બહુ તકલીફ પડે છે, મચ્છર થાય, બીમારીઓ થાય છે.
કેટલા સમયથી અહીંયા પાણી ઉભરાતી ગટરોની સમસ્યા છે?
આ તો કેટલા વર્ષો, 2-3 વર્ષોથી જોઈ છે અમે તો.
તો ઇલેક્શન દરમિયાન કોઈ તમારું કાઉન્સિલર કોઈએ ન સાંભળ્યું?
આવે ત્યારે, ઇલેક્શન આવે ત્યારે કંઈ કરાવી દઈશ, પછી કોઈ આવતો નથી, કોઈ જોતો નથી, નથી ચેરમેન ધ્યાન આપતો એ વસ્તુમાં.
ઇલેક્શનના પરિણામને પણ 4-4 મહિનાના વાણા વહી ગયા, તો કોઈ જોવા નથી આવતું, કોઈ પૃચ્છા કરવા નથી આવતું?
ના, કોઈ જોવા નથી આવ્યો. અત્યારે સોસાયટી બધી 500-500 રૂપિયા ભેગા કરીને સાફ કરવાની કાર્યવાહી ચાલુ કરવાના છે. બધા પાસે 500-500 રૂપિયા ભેગા કર્યા છે.
તો કેટલા કેટલા સમય અંતરે તમારે સાફ સફાઈ સ્વખર્ચે કરાવવી પડે છે?
અત્યારે તો પહેલી વખતે હું તો અહીં આવ્યો, 2 વર્ષ પહેલી વખતે જ આપ્યા છે.
અને બીજી આ તો રહી ઉભરાતી ગટરની સમસ્યા, ગંદકી કચરોની કેવી સમસ્યા છે? ડોર ટુ ડોરની ગાડીઓ આવે છે ખરી રોજ?
ને ડોર ટુ ડોરની ગાડી રોજ આવે છે.
બીજી કઈ સમસ્યા દર્શાવવા માંગો છો અમારા પ્રોગ્રામના મારફતે?
તમારા પ્રોગ્રામ મારફતે સ્ટ્રીટ લાઇટની બહુ સમસ્યા, સ્ટ્રીટ લાઇટ નથી બધી.
કેટલા સમયથી બંધ છે?
આ તો વર્ષોથી બંધ છે, કોઈ કરાવતો જ નથી રિપેર. એમને લગાવેલી છે પર કોઈ રિપેર નથી કરાવતો.
તો એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે આપનું શું માનવું છે કે આ જવાબદારી કોની?
મ્યુનિસિપાલિટીની જવાબદારી છે પર મ્યુનિસિપાલિટી કરાવતી નથી.
અને કાઉન્સિલરો શું માનવું છે? કાઉન્સિલરો શું કહે છે? કંઈ પૂછવા માટે વર્ષમાં કેટલી વાર રાઉન્ડમાં આવે છે?
કોઈ પૂછવા નથી આવતો તમારી પાસે શું સમસ્યા છે શું નહીં, બધી ભોગવી જ પડે છે.
અને ઇલેક્શન દરમિયાન કયા ઠાલા વચનો જે આજ દિન સુધી પૂરા નથી કર્યા, કયા કયા વચનો આપ્યા હતા જે વર્ષોથી પેન્ડિંગ? તમે કહ્યું કે ઉભરાવની સમસ્યા, બીજા તો અનેક.
આ મેન તો ગટરની જ છે, એ સમસ્યાનો કોઈ હલ કર્યો નથી. સ્ટ્રીટ લાઇટની છે, એક ગાડીનો ચાલુ કર્યો છે, ડોર ટુ ડોર ગાડી તો 2 ટાઈમ આવે છે.
અને રોડ રસ્તા કેવા છે? ચોમાસામાં કેવી બિસ્માર હાલત થાય છે?
રોજ ચોમાસામાં તો બહુ હાલત થઈ જાય છે, પાણીમાં જવું પડે છે, 2-2 ફૂટ પાણી ભરી જાય છે, આ પાણીના અંદરથી જ નીકળવું પડે છે.
તો તમારા વિસ્તારના કાઉન્સિલરને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
કાંઈ અપાય નહીં, ઝીરો જ અપાય.
આપણું સોનલબેન, આ કયો વિસ્તાર છે?
સોનલબેન, વ્રજભૂમિ.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં કઈ સમસ્યા તમે પૂછવા માંગશો એના સ્થાનિક કાઉન્સિલરને, મંત્રી સંત્રીઓને શું પૂછવા માંગો છો?
બહુ પૂછવા માંગીએ છીએ કે આ ગટરનું પાણી ઉભરાય છે તો એની વ્યવસ્થા કરો. ગંદકી વેઠવી પડે, ગંધ એટલી બધી મારે છે સર, તો એની વ્યવસ્થા કંઈક કરો. આજુબાજુમાં માણસો રહેતા હોય એની ગંદકી વેઠવાની
તો આખો દિવસ કઈ રીતે પસાર થાય? આખો દિવસ બદબુ આવી કેટલી તકલીફ હોય છે?
હોય છે, તકલીફ તો બહુ બધી પડે છે. બધાયને રોગ થાય, આ રોગચાળો ફેલાય, આટલું ગંદુ ગંદુ પાણી આવે છે, તો એની કંઈક સમસ્યા કરી આપો. અમે
અને વાર તહેવારોમાં શું સાફ સફાઈ થતી કે કેટલા સમયથી આ પાણી ભરાય છે?
આ તો ખાસા સમયથી પાણી તો ભરાય જ છે.
તો એ માટે ફરિયાદો ક્યાં ક્યાં કરી આવ્યા છો?
અમે બધી મ્યુનિસિપાલિટીમાં બધે ફરિયાદ તો અમે કરી જ છે.
આ બાબતે તમારા વિસ્તારના લોકલ કાઉન્સિલર શું કહે છે, કોર્પોરેટર સાહેબ?
એ તો કે થઈ જશે, થોડા ટાઈમમાં થઈ જશે એવું કહે છે.
પણ કેટલા સમયથી એ ખો આપી રહ્યા છે, થઈ જશે થઈ જશે?
હવે એ તો કશી કંઈ નિકાલ આપતા જ નથી એ લોકો તો.
છાયાબેન,
સાહેબ, એને આપણે ઊભા છે, કયો વિસ્તાર ને કઈ સોસાયટી છે?
ઈસનપુરનો વર્ષભૂમિ સોસાયટી છે.
તો પ્રજા પૂછે છે એમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
અહીંયા 3 મહિનાથી આ ગટરના પાણી ઉભરાય છે. સવારના મંદિરની આરતીનો ટાઈમ થાય ત્યારથી ચાલુ થઈ જાય તો બપોરના 3 વાગ્યા સુધી આ ભરેલું જ રહે છે.
આ જ પોઝિશન રહી છે.
પણ આખો દિવસ કઈ રીતે, સવારે ખાસ કરીને કયા સમયમાં કેટલું પાણી હોય સવારે,
અને
7:30, 7:30થી ચાલુ છે તે 3 વાગ્યા સુધી.
સવારના 7:30 ચાલુ થઈ જાય છે, તે બપોરના 3 વાગ્યા સુધી ચાલતું હોય છે. આ બહુ જોરદાર દુર્ગંધ મારે છે.
અને આખો દિવસ દુર્ગંધ મારવી કઈ કઈ તકલીફ હોય છે?
અને કમ્પ્લેન કરી છે તો એ લોકો એમ કહે છે કે આ અમારા ઈસનપુર વોર્ડમાં ના આવે, લાંબા વોર્ડમાં જાય છે. એવી રીતના આમથી આમ ફેરવ્યા કરે છે કમ્પ્લેનો અને નિકાલ નથી કરતા આ લોકો.
અને ઇલેક્શન અને ચૂંટણી આવે ત્યારે કયા ઠાલા વચનો આપીને ગયા હતા? તમારી સમસ્યા
આમ ભાઈ બધું, હા, બધું તમારું કામ કરશું, આ તમે તમારી કોઈ પણ ફરિયાદ હશે અમે કરશું એમ કહે છે.
આજે પરિણામને 4-4 મહિના થઈ ગયા તો સંસદ સભ્ય કે ધારાસભ્યના બજેટો ક્યાંય વપરાયા દેખાયા ખરા? બજેટો ક્યાંય?
ક્યાંય નહીં,
જરાય નહીં, જરાય નહીં.
આ વિસ્તારમાં સોસાયટીમાં બાંકડા કેટલા છે?
અમારી સોસાયટી એકે નથી, ઝીરો.
એકે નહીં અમારે તો.
બીજી કઈ કઈ છે સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે? તમારા અગાઉ પેલા રહીશે કહ્યું કે અહીંયા સ્ટ્રીટ લાઇટ કેટલા વખતથી બંધ છે?
ના, સ્ટ્રીટ લાઇટનું કોઈ પ્રોબ્લેમ નહીં હોતો, એ તો કરી દે છે.
રોડ રસ્તા કેવા છે?
હા, એ બધે ધોવાઈ ગયા છે, કંઈ કરતે.
ગંદકી કચરાનું કારણ શું છે?
ગંદકી અમારી જાતે સાફ કરાવીએ છીએ અમે.
સ્વખર્ચે કેમ? તમે ટેક્સ પેયર નથી? મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા તો સ્વખર્ચે કેમ કરવું પડે છે?
ભરીએ છીએ, ભરીએ છીએ. હા, એ હવે બસ અમે એવું વિચાર્યું છે કે નોટામાં જ રહેવાનું, બસ
આ કાલે માટી આવીને કરી
બરોબર,
કોઈને નહીં આપવાનો,
જતા, ઢગલો મૂકીને જતા રહ્યા.
બરોબર છે.
બસ.
હવે એ ઢગલો તો એમને એમ જ પડ્યો રહી ને.
તો તમારા મતે, અને જેમ બેન વાત કરીએ છે એમ ડોર ટુ ડોર કચરાની ગાડી નથી આવતી અહીંયા?
હા, કચરાની ગાડી આવે છે, બાકી ના ના,
પણ સમયાંતરે આવે, 2-3 દાડે આવે, 4 દાડે કે
ના ના, રોજ આવે
ડેઈલી
નિયમિત આવે છે?
છે, રોજ આવે છે.
કચરાની ગાડી ડેઈલી આવે છે સવારના.
ચલો, ડોર ટુ ડોર કચરાની ગાડી આવે, પણ બીજી કઈ સમસ્યા છે? બીજી રોડ રસ્તા તમે કહ્યું ધોવાઈ ગયા.
બસ આ ગટરની મેઇન.
ગટરની મેન છે.
જયશ્રીબેન શેઠ.
જયશ્રીબેન, પ્રજા પૂછે છે તમારું સ્વાગત છે. પ્રજા પૂછે છે એમાં એક મતદાર તરીકે, એક ટેક્સ પેયર તરીકે એની કઈ કઈ સમસ્યાઓ છે જે આજ દિન સુધી પૂરી નથી થઈ?
આ દિન સુધી જો એક તો ગટર તો આવી જ છે વર્ષોથી અમારે. ચોમાસામાં બી બહુ જ પાણી ભરાય છે અને કોઈ કરતું નથી.
બરોબર,
સોસાયટીમાં કોઈ જવાબદારી લેતું નથી.
બરોબર છે. તો આ જવાબદારી કોની?
આ જવાબદારી મ્યુનિસિપાલિટીની છે.
તો મ્યુનિસિપલ ટેક્સ ભરીએ છે તો વારંવાર કેટલી વાર ફરિયાદો કેટલી વાર કરી
આ ટેક્સ બિલ ભરીએ તો બી આ 12થી 15 વાર કરી અને અમે તો ત્યાં ખમાસાઈ કરી છે.
સમસ્યા વિશે?
બસ ગટર એટલું જ કે કાયમ માટેની શાંતિ થઈ જાય એવું કરી દો અમને.
બરોબર. અને પીવાના પાણી જોડે દૂષિત પાણી આવે છે, એને કારણે રોગચાળાનું પ્રમાણ કેવું રહે છે?
રોગચાળો બધાની ઘેર તાવ ને ઉલટીઓ ને બધું જ છે,
તાજેતરમાં વાર તહેવાર ગયા એ વખતે પાણી કેટલું ઉભરાવાની સમસ્યા સોલ્વ થઈ હતી? તમે ટેમ્પરરી કરાવી હતી કે આવી આ પરિસ્થિતિ છે?
કરાયેલી જ છે.
બરોબર છે. કેટલો માથાજી કેટલા પૈસા ઉઘરાવવા પડે છે?
બરાબર. અમે અત્યારે 500 500 ઉઘરાયા છે.
કેટલા કેટલા દિવસે આશરે એ લોકોને બોલાવવા પડે સાફ સફાઈ કામદારોને?
આ 6 6 મહિના, 2-3 મહિને તો બોલાવીએ જ છે,
તો શું મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા?
ભરીએ જ છીએ ને.
તો આ જવાબદારી કોની?
જવાબદારી મ્યુનિસિપાલિટીની.
એટલે તો કાઉન્સિલર પાસ કે ફેલ?
ફેલ.
મીનાબેન ઠક્કર,
મીનાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર, કઈ સોસાયટી છે?
ઈસનપુર, વટવા રોડ.
તો પ્રજા પૂછે છે એમાં કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
બસ આ એક આ ગટરનું કરી દ્યો અને આ એક આ રોડનું કરી દ્યો, એટલે બહુ થઈ ગયું.
ગટરના પાણીની સમસ્યા કેટલા સમયથી છે અહીંયા આગળ?
હા, એ તો કાયમ છે. આ 30 વર્ષ થયા, પણ તોય અમે અમારી જાતે જ સાફ કરાવી છે. મ્યુનિસિપાલિટીવાળા આવે ને શું કહે છે, આ રોડ તો પેલો છે, આ રોડ જ 4 ગટર સાફ કરી અને જતા રહીએ છે.
અને 50 વર્ષમાં કેટલા પક્ષો આવી ગયા, કેટલા કાઉન્સિલરો બદલાઈ ગયા,
બધાએ આવી ગયા, બધાએ આવી ગયા. ગટરના ઢાંકણા કે અમે આપી જઈએ છીએ. આ બીજી વિધાનસભાની ચૂંટણી ગઈ, હજી એક ઢાંકણું નહીં આવ્યું, હજી એક ઢાંકણું નથી આવ્યું.
અહીં જઈ ગયા. હા હા,
બોલો.
તો માત્ર ઠાલા વચનો જ આપે છે, કામ નથી પૂરા કરતા.
ના, નહીં કરતા.
તો હવે તમારો શું જવાબ હશે એ લોકોને અહીંયા આવશે તો કાઉન્સિલરો?
અમારો શું જવાબ? બસ એને આવવું હોય તો આ સોલ્વ કરી દે રસ્તો.
અને બીજી કઈ સમસ્યા બોલવા માંગો છો અમારા પ્રોગ્રામના માધ્યમથી?
બે આ રોડ અને ગટર
તો એમની કામગીરી તમને કેવી લાગે છે? કામગીરી જોતા એમને પાસ નપાસ કેટલા માર્ક્સ આપશો?
ના પાસ જ થાય ને.
હા બેન, આપણે ઊભા છે કઈ સોસાયટી, કયો વિસ્તાર પહેલા તો?
ઈસનપુર વ્રજભૂમિ સોસાયટી વિભાગ 2, જેના કોમન પ્લોટમાં ખૂબ જ ગટરના પાણી ઉભરાય છે અને એ જ પાણી અમારે પીવામાં પણ આવે છે. એના માટે અમારે બહારથી પાણી ખરીદવું પડે છે.
પરિણામે રોગચાળાનું પ્રમાણ જોયું છે
રોગચાળાનું પ્રમાણ તો રહેવાનું ને. તમે જ જુઓ કોમન પ્લોટમાં કેટલા પાણી છે. અત્યારે તમે આવ્યા ત્યારે પાણી ઉતરી ગયા છે.
અને ખાસ કરીને સવારના સમયમાં શું તકલીફ હોય છે, કેવી સમસ્યા હોય છે?
સવારના સમયમાં બધાને ઓફિસ નીકળવાનો ટાઈમ છે. આ રસ્તા સિવાય બીજો કોઈ રસ્તો નથી જવા માટે. ક્યાંથી જવાનું? મારું ઘર તો કોમન પ્લોટમાં જ છે, હું ક્યાંથી નીકળું?
બરોબર. અહીંયા સામે બાજુમાં મંદિર પણ આવેલું છે અને વાહન ચાલકનો મેઇન તમે જેમ કહ્યું રસ્તો છે, તો કેટલી તકલીફો બદબૂ સાથે અહીંથી પસાર થવું પડે છે અને કેટલા સમયથી આ સમસ્યા?
મારું તો ઘર જ બદબૂમાં છે અત્યારે.
બરોબર છે.
ગટર પાસે જ મારું ઘર છે, મારે ક્યાં જવાનું?
તો લોકલ લોકોએ સ્થાનિક કાઉન્સિલરનો
અમે ઓલરેડી જ્યારે વોટ લેવા આવે છે ત્યારે વોટ આપેલા છે, જ્યારે માંગવા આવે છે ત્યારે આવી જાય છે, પણ અત્યારે જ્યારે જરૂર છે ત્યારે નથી આવતા, તો એનો કોઈ મતલબ નથી.
અને સોસાયટીના
એટલે તમારા દ્વારા ખાલી એટલી જાણ કરવા માંગુ છું કે આવીને આ પ્રોબ્લેમ સોલ્વ કરો. આ અમારું કામ નથી કે અમે ગટરો સાફ કરાવીએ.
બરાબર, અને મ્યુનિસિપલ ટેક્સ ભરે તો આ જવાબદારી ચોક્કસ કોની?
100% મ્યુનિસિપાલિટીવાળાની જ છે ને. મ્યુનિસિપાલિટીવાળાને ફોન કરીએ છીએ, એમ કહે છે કે મોની હોટલથી એ અમારે લાંબા ઝોનમાં આવે છે, તો લાંબા ઝોનમાં અમે રિક્વેસ્ટ કરવા જઈએ કે તમે કરો આ વસ્તુ?
અને કલરવાળા
અમે ઈસનપુર છોડીને હવે લાંબા ફરવા જઈએ?
અને ઉભરાતી ગટરમાં કેવું કેમિકલવાળું કલરિંગ પાણી કેવું આવે છે?
અત્યારે બ્લુ પાણી શરૂ થઈ ગયું છે અને એ જ પાણી અમારે પીવામાં આવે છે.
બરોબર છે.
અમારે પાણી પૈસાથી ખરીદીને લાવવું પડે છે અત્યારે.
તો અહીંના વિસ્તારના કાઉન્સિલર શું અહીંયા આગળ તમને ટેન્કરો વગેરે મોકલાવે છે ખરા? ગંદુ મેલું પાણી આવે છે?
કશું જ નહીં, કશું જ નહીં. નથી દવાનો છંટકાવ થતો. આટલા મચ્છર થયા છે, નથી દવાનો છંટકાવ થતો.
તો પીવાનું પાણી બહારથી રોજે રોજ મંગાવો તો કેટલું મોંઘું પડે છે?
મોંઘું પડે જ ને, એક મિડલ ક્લાસ માણસે કેટલું મોંઘું પડે, તમે જ વિચારી શકો ને એ વસ્તુ.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી મંત્રી સંત્રીઓને શું કહેવા માગશો?
100% રિક્વેસ્ટ કરવા માંગીશ કે જો આગળ તમને એ જ રીતે વોટ જોઈતા હોય અમારી તરફથી તો આવી જાઓ, અને જો પછી પ્રચાર કરવા આવશો તો વોટની આશા ના રાખતા.
તો હાલના તબક્કે એમને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
100% ફેલ જ હોય ને. અમે આ સપ્ટેમ્બર મહિનાથી ભોગવીએ છીએ. આ કયો મહિનો જોઈ લો તમે.
Thank you.
November પતી ગયો.
અતુલભાઈ,
અતુલભાઈ, આપણે ઊભા છે, કઈ સોસાયટી, કયો વિસ્તાર છે?
વ્રજભૂમિ વિભાગ 2.
બરોબર. હવે આપણે વાત કરીશું કે તાજેતરમાં રિઝલ્ટ પરિણામ પણ થઈ ગયા, મોટું નાનું બંને ઇલેક્શન થઈ ગયા, તો એમાં એ લોકોએ કરેલા કામની યાદી પ્રમાણે શું તમારા સંતોષકારક કામ થયા છે?
અમારે ઘરમાં જવું હોય તો પણ પ્રોબ્લેમ થાય છે અને પીવાનું પાણીમાં પણ સારું નથી આવતું.
કઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છે હાલના સોસાયટીના રહીશો?
સોસાયટીના રહીશો પાણી બહુ ગંદુ આવે છે, ગટરનું ગંદુ પાણી આવે.
ઉભરાતી ગટર. બરોબર છે. અને કેટલા કેટલા સમય અંતરે હજી સમસ્યા સોલ્વ નથી થઈ? 2 મહિના, 3 મહિના?
3 મહિનાથી સમસ્યા સવાલ નથી.
હા હા. તો સ્થાનિક લોકલ કાઉન્સિલરનો શું અહીંના લોકોએ સંપર્ક કર્યો ખરો?
સંપર્ક કર્યો હતો પણ કંઈ જવાબ નહીં આવતા.
બરોબર છે. અને મંત્રી સંત્રીની કચેરી પણ કેટલી વાર ગયા અહીંયા સેવા સદનમાં ફરિયાદ લઈને?
મ્યુનિસિપાલિટીમાં ઘણી વખત કમ્પ્લેન કરી પણ કંઈ પ્રોબ્લેમ થતો નથી.
તો પૂરા દિવસ કેટલી બદબૂ, કયા કયા સમયમાં તમારે સમયગાળામાં તમારે તકલીફ પડે છે આખો દિવસ, ખાસ કરીને સવારે, સાંજે, ખાસ કરીને સવારે લોકોનો વપરાશ હોય ત્યારે?
સવારેથી 10 વાગ્યાથી, અલા 8 વાગ્યાથી તે રાત બપોરના 2 વાગ્યા સુધી તો પાણી જતું જ નથી.
વળી મુખ્ય રસ્તો એ સ્થાનિક લોકલ તમારા જેવા સિનિયર સિટીઝનને આવવા જવામાં કેટલી તકલીફ પડે? એક બાજુ મંદિર પણ છે, સ્કૂલોના વાહન ચાલકો, વિદ્યાર્થીઓને કેટલી તકલીફ પડે છે આવવા જવામાં?
બધાને તકલીફ પડે છે, સિનિયર માણસોને, વિદ્યાર્થીઓને અને નાનાથી મોટા માણસ.
બરોબર છે. અને આ પહેલાં સ્થાનિક લોકલ કાઉન્સિલર, કોર્પોરેટર કેટલી વાર રાઉન્ડમાં આવતા હતા?
કોઈ આવ્યા જ નથી.
કેટલા વર્ષોથી એ લોકો રાઉન્ડમાં નથી આવ્યા, પણ જ્યારે ઇલેક્શનમાં દાવા વચનનું શું?
ઇલેક્શનમાં આવે છે પછી આવતા જ નથી.
બરોબર છે. અને બીજી કઈ કઈ સમસ્યા? તો ઉભરાતી ગટરની વાત કરી, અહીંયા સ્ટ્રીટ લાઇટ બંધ છે, રોડ રસ્તાની પેલા બેને વાત કરી, રોડ રસ્તાની પણ સમસ્યા છે. બીજી કઈ કઈ સમસ્યાઓ છે જે હજી પડતર પ્રશ્નો છે? પડતર પ્રશ્નો બીજા કયા છે? આ ઉપરાંત ગટરનો તો પડતર પ્રશ્ન કહી શકાય, પણ એ ઉપરાંત
એ તેને અહીંયા સફાઈનું તે પેલો કચરાનું હોય કે કંઈ બી હોય તો કંઈ ઉકેલ લાવતો નથી.
ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવે છે કે નથી આવતી?
આવે છે પણ
બરોબર છે. બીજી બહાર સોસાયટીની બહાર જાઓ તો મુખ્ય રસ્તા પર ટ્રાફિકની સમસ્યા કેવી છે? અકસ્માતનું પ્રમાણ કેવું રહે છે? ટ્રાફિકની સમસ્યા કેવી છે
ટ્રાફિકની સમસ્યા રહેવાની.
ત્યાં? શું પોલીસ પોઈન્ટ કેટલા નજીકમાં, દૂરમાં છે ખરા?
4 રસ્તા પર છે ખાલી,
તમારા પ્રોગ્રામના માધ્યમથી શું સમસ્યા તમારા સ્થાનિક કાઉન્સિલરનો પૂછવા માંગશો અને એમને કેટલા માર્ક્સ આપશો કે પાસ કે ફેલ કરશો?
પણ ફેલ કરીશ.
વ્રજ જાદવ,
ભરતભાઈ, આપણે ઊભા છે, કઈ સોસાયટી, કયો વિસ્તાર છે?
વ્રજભૂમિ સોસાયટી, વિભાગ 2, ઈસનપુર.
તો પ્રજા પૂછે છે એમ અહીંયા ઉભરાતી ગટર સિવાય બીજી કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
ગટરની તો નિયમિત પ્રોબ્લેમ છે છેલ્લા 3થી 4 મહિનાથી. ઘણીવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ એનો સોલ્યુશન આવ્યું નથી. એના સિવાય બી વરસાદનું જ્યારે ચોમાસું આવે છે ત્યારે વરસાદનું બહારના હાઈવેનું પાણી ટોટલી તમામ સોસાયટીમાં આવે છે અને સોસાયટીમાં આવે છે એટલે દરેકના ઘરોમાં પાણી હોય છે.
બરોબર.
દરેકના ઘરોમાં દર ચોમાસામાં આ તકલીફ છે. એટલે બહારનું જે મેઇન પાણી જે આવે છે ત્યાંથી મેઇન જે રસ્તો છે ત્યાં પાણી અટકાવવાની જરૂરિયાત છે.
તો આ પડતર પ્રશ્ન કેટલો જૂનો કહી શકાય?
આ તો વર્ષો જૂનો છે,
કેટલા મંત્રી સંત્રી કોર્પોરેટર બદલાઈ ગયા?
ઘણા બધા બદલાઈ ગયા, કોઈને નહીં, કોઈએ નહીં.
શું ક્યાંય તમને ન્યાય કોઈએ ન આપ્યો? અને કેવા ઠાલા વચનો આપીને ગયા હતા જ્યારે ઇલેક્શન આવ્યું હતું ત્યારે?
ઘણું બધું આપવાનું કહીને જતા રહે છે.
જેમ કે કયું કયું તમને યાદ છે ને એમને યાદ રહ્યું છે?
ઘણું બધુંમાં તમારી ગટર, લાઇટ, પાણી, તમામ પ્રકારના કોઈપણ પ્રકારની આરોગ્ય સુવિધા, તમામ પ્રકારના વચનો આપે છે, પણ પછી વોટિંગ થઈ જાય છે અને સરકારમાં જે બી માણસો બેસી જાય છે પછી બધાને ભૂલી જાય છે.
બજેટના કેટલા કામ તમારી સોસાયટીમાં કેટલા બાકડા છે, બજેટો ક્યાંય વપરાયેલા છે?
બજેટ તો એક રૂપિયાનું નથી આવ્યું, વર્ષોથી વર્ષોથી એક રૂપિયાનું બજેટ નથી આવેલું અહીંયા.
બરોબર. શું નામ આપનું?
જયેશભાઈ નાયક.
જયેશભાઈ, સોશિયલ વર્કર તરીકે આપને શું લાગે કે ઈસનપુરમાં સમસ્યાઓ, દુવિધા કે સુવિધા, શું હાલત છે સોસાયટીમાં? ઉભરાતી ગટરની હોય કે રોડ રસ્તાની હાલત હોય, શું માનવું સોશિયલ વર્કર તરીકે આપનું?
ઈસનપુરની અંદર તો જે આ ગટરની દશા છે એવી ને એવી ચોમાસામાં દરેકના અધધ વિસ્તાર એવા છે જે લોકોના ઘરમાં પાણી આવી જાય છે અને એ લોકો ફરિયાદ કરતાં કરતાં થાકી જાય છે, પણ છતાં એમના આ ફરિયાદનું કોઈ નિવારણ થતું નથી. અને આવી અધધ સોસાયટીઓ છે, ફક્ત ને ફક્ત 80-20ના એમના જે કાયદા હોય છે જેની અંદર એમને નફો કમાવાનો હોય છે, એ નફાની અંદર એ લોકો આરસીસી રોડ અનગણત બનાવી નાખે છે. પણ એવું જોતા નથી કે પાણીની લાઈન પહેલાં સુધારીએ, ગટરની લાઈનો સુધારીએ અને પછી આરસીસી બનાવે. હવે આમાં તો આ જ્યારે તૂટે ત્યારે પ્રજાના પૈસા બી વેડફાશે અને ગટરો જે નહીં નાખશે એમાં બી પૈસા વેડફાશે. તો તમે એવા કામ કરો છો શું કરો? કેમ કે છે ને એ લોકોને પૈસા કમાવા હોય છે, આમાં એમનો નફો હોય છે, એ કોર્પોરેટરોનો આમાં નફો હોય છે, એટલા માટે થઈને આ લોકો આવા નવા રોડ બનાવે છે. હવે તમે જો રોડ રસ્તાની વાત કરીએ તો રોડ ઉપર તમે જાઓ તો જ્યારે રોડ બને છે એના 2 કે 3 દિવસ પછી પાછો તૂટી જાય છે. તેનું કારણ શું? હવે તો પાછું મશીન લાવે છે ફુવારો મારવાનું, કે કાંકરેટ અને ડામરનું ભેગું કરે અને જ્યાં ત્યાં ફુવારો મારી દીધો અને બતાવી દીધું કે આ અમે નવો રોડ બનાવી નાખ્યો છે. આવું ના હોય, વ્યવસ્થિત કામ કરવું. 3-3 4-4 લેનના રોડ હોવા જોઈએ.
હવે વાત કરીશું કે આપણે બજેટોની. બજેટો ક્યાંય ચોક્કસ યોગ્ય રીતે વપરાયેલા એવું લાગે છે ખરું આપને?
જો હું તમને ચોખ્ખી વાત કરું, બજેટ ગવર્મેન્ટ તરફથી આવતી હોય છે, પણ અહીંના જે ભ્રષ્ટાચારી અધિકારીઓ હોય છે, ભ્રષ્ટાચારી નેતાઓ હોય છે, આ બધા છે ને આ ખાલી 50 રૂપિયાનું કામ કરાવે અને 5,000નું બિલ પાડે, આ પોઝિશન છે. દરેક જગ્યાએ રોડ રસ્તા ગણો કે પેલા ડિવાઈડર પર કલર કરવાના ગણો, કેમ કે એમાં બી શું છે કે આછા આછા પોતા મારી દે છે અને કલર બતાવીને કે ભાઈ અમે ત્યાં નવા બનાવ્યા.
અને સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે રોડ સાંકડા છે, એમાં ડિવાઈડર થઈ ગયું, બ્રિજ થઈ ગયો, તો કેટલી તકલીફો હાલાકી વધી કે ઘટી?
પહેલાં તો હું તમને તમારા નિર્માણ ન્યૂઝને ખૂબ ખૂબ વધાઈ આપીશ કે એમને આજે અમારી આ વાતને સાંભળવાની તસ્તી લીધી છે. ખાસ એટલું તમને જણાવવાનું કે ઈસનપુરનો બ્રિજ જ્યારથી આ બનાવ્યો છે ત્યારથી બે બાજુના છેડાને અધ અધ પરેશાનીઓ છે.
એના હિસાબે લોકો એટલું તોડફોડ કરી નાખ્યું, કંઈક રહીશોની દુકાનો તોડી નાખી, પણ છતાં એમને હજી નિકાલ નહીં બનતો. કેમ? કેમ કે જે હાઈવે પર ઊભો રોડ બનાવવાનો હતો બ્રિજનો, એની જગ્યાએ એ લોકોએ હાઈવે પર આડો આડો બ્રિજ બનાવ્યો. એના હિસાબે શું થયું કે હાઈવેની ટ્રાફિકની સમસ્યા ત્યાંની ત્યાં રહી, બ્લોકનું બ્લોક રહ્યું અને આ બાજુ જે આજુબાજુ રહીશો હતા એ બધાને હેરાનગતિ, કોમર્શિયલ દુકાનવાળાને હેરાનગતિ. ટૂંકમાં આ ટોટલ સરકાર ફેલ છે આ બાબતમાં.
અને છેલ્લે આપણે વાત કરીશું કે ચોમાસામાં, વગર ચોમાસે ચોમાસા જેવી, તો ચોમાસામાં કેવી બિસ્માર હાલતથી લોકો હેરાન પરેશાન.
સાહેબ, ચોમાસામાં તો જેટલી બીમારી ને જેટલું લોકો રોગચાળો થાય છે ને એ તો અમે તમને જણાવી જ નહીં શકતા. આ જેટલી બી એમને પ્રચારને છે ને એ બધી ઉપર છલ્લી બધી વાતો છે, બાકી હકીકત ગ્રાઉન્ડ લેવલે વાત જ આખી અલગ છે. પ્લસ અહીંયા જે ગટરના પાણી ઉભરાય છે એની અંદર કેટલાય રહીશો બીમાર પડી ચૂક્યા છે. તંત્રમાં સપ્ટેમ્બર મહિનાથી રજૂઆત કરી રહ્યા છે, પણ આજ સુધી એ લોકોને એમ નથી થયું કે લાય ત્યાં જઈને એ લોકોની પરિસ્થિતિ તો પૂછીએ કે એમની કેવી હાલત છે. જ્યારે વોટ માંગવાનો હોય છે ત્યારે ઘરે ઘરે આવે છે કે આ નાખજો હો વોટ, ત્યારે અહીંના ને અહીંના સોસાયટીમાંથી જ એમના બીજેપીના પ્રતિનિધિત્વ બધો ઊભો થઈ જાય. પણ અત્યારે હાલ જ્યારે સોસાયટીનો પ્રશ્ન છે ને ત્યારે એકે બીજેપીનો માણસ કે કોર્પોરેટર કે કોઈ દેખાતું નથી. અને આ પરિસ્થિતિની અંદર લોકો કેવી રીતે જીવે છે એની તો કલ્પના કરવી જ બેકાર છે.
હીરાબેન ગોહેલ.
હીરાબેન, પ્રજા પૂછે એમ કઈ સમસ્યા બોલવા માંગો છો?
આ ગટર ઉભરાય છે અને ટાંકીમાં ગંદુ પાણી આવે છે. પીએ તો વાસ આવે ને એવું, આમ એકદમ લીલા કલરનું આવે છે પાણી. અને હા, રોગ તો તાવ ને એવું તો થાય છે.
રોગચાળો કેવો ચાલી રહ્યો?
તાવ, શરદી ને ઉધરસ ને એવું બધું ઘેર ઘેર હોય છે.
ઓકે,
ઝાડા ઉલટી પણ થાય છે.
ચલો.
હાજી.
પીવાનું પાણી કેટલું મોંઘું પડે છે?
પીવાનું પાણી અત્યારે તમે ગણી શકો કે 200 રૂપિયાનું તો દિવસે પાણી લાવવું પડે છે અમારે ખાલી ઘરે પીવા માટે.
કે કેવા પરિવારો વસે છે અહીંયા આગળ? સામાન્ય મધ્યમ વર્ગીય.
અહીંયા ગાડી બધા મધ્યમ વર્ગી પરિવારો વસે છે. એ લોકોને કઈ રીતે આ વસ્તુ અફોર્ડેબલ રહે? જ્યારે 200 રૂપિયાનું રોજનું પાણી લાવે, કઈ રીતે પોસાય આ વસ્તુ? અને જો તમે એ પાણી વાપર્યું તો ઝાડા ઉલટી ચોક્કસપણે તમને થવાના જ છે.
ચલો, ઓકે. કોઈ પણ એક વસ્તુ બોલો.
બસ આ નવી પાઇપલાઇન નાખે મ્યુનિસિપાલિટીવાળા, એટલું જોઈએ આપણે.
પણ હવે સરસ મજાનું તમારા આરસીસી રોડ છે તો તૂટશે ને થશે, કેટલો ટાઈમ લાગશે?
તો એ તો રોડ બી બનાવે પછી નવો.
બરોબર, એ જવાબદારી કોની?
સાચી વાત, એ બી એ લોકોની જ, મ્યુનિસિપાલિટીની જ ને, આપણી થોડી જવાબદારી છે.
ચલો, શું નામ બેન આપનું?
હા, અરુણાબેન મારું નામ છે. આ ગટરનું પાણીથી પીવામાં પાણી આવે છે ને છોકરાને બહુ તકલીફ થાય, પેટમાં દુખાવાનો કે ભારે ભારે પેટ થાય, દુખે કે, અને વાસ બહુ આવે. અડધો કલાક સુધી, કલાક પાણી જવા દેવું પડે ત્યારે આવે, તોય બી વાસ તો આવે જ છે. એના પર એ તે આખો દિવસ 4 વાગ્યા પછી ઉતરે.
ભરાયેલું પાણી કેટલા કલાકે ઉતરે છે અને સવારે કેટલું પ્રમાણ વધી જાય છે?
બહુ બધું વધી જાય છે પાણી તો, કમર પાણી તો પાણી
તો કાઉન્સિલરશ્રીને શું કહેશો, મંત્રી સંત્રીને શું કહેશો? સેવા સદનની ઓફિસ કેટલી દૂર છે અહીંથી?
બહુ દૂર છે, તો કમર સુધીનું પાણી હોય અહીંયા ગટર ચોમાસામાં બહુ તકલીફ પડે છે જવા આવવામાં તો.
બહુ દૂર છે. તો તમારા જેવા સિનિયર સિટીઝનને આવવા જવામાં કેટલી તકલીફ પડે છે? અને હજી શું લાગે છે, કેટલા ક્યારે સોલ્વ થશે એવું લાગે છે? ફરિયાદોને દાદ ફરિયાદ નથી તમારી સાંભળતા એટલા માટે.
નથી સાંભળતા. કેટલી વાર ફરિયાદો કરી કરે તો એ આવતા નહીં.
પણ હવે શું
આનો હવે નિકાલ તો કરવો જ પડે ને મ્યુનિસિપાલિટીએ.
સરકાર તો.
ચલો કે બેન બોલે બોલજો પાછા. હા,
હવે તો એ લોકોને સોસાયટીના કે બોર્ડ જ મારી દેવાનું, કોઈને વોટ નહીં આપવાનો, કોઈ અંદર સોસાયટીમાં આવવાની, વોટ કોઈને નહીં આપવાનો.
કોઈને આપવાના નહીં, વાત સાચી. વોટ કોઈને નહીં આપવાના.
શું નામ બા તમારું?
વોટ કોઈ કાશીબેન, હું વોટ કોઈને નહીં આલવાની હવે કોઈ પણ.
શું કહેવા માંગો છો તમે? અત્યાર સુધી આપ્યા તમારા કામ નથી થયા એનું શું?
હા, કામ નહીં થયું અત્યારે સુધી. અમારા ઘરના 10 વોટ આલું હું.
કયા વચનો પૂરા કર્યા? કયા વચનો પૂરા કર્યા?
કશાય નહીં કર્યા. આ પુલ જ બનાવી બનાવી કર્યા સરકારે.
સરકારી યોજનાનો લાભ, સરકારી યોજનાનો લાભ મળ્યો? સરકારી દર મહિને તમારા ખાતામાં 1500 રૂપિયા આવે છે?
કશોય નહીં મળતો અમને તો, કશોય નહીં મળતો. ના,
અને વચનો શું આપીને ગયા હતા? શું શું તમારું પૂરું કરીશું?
એ બધા વચનો કશા જે ફેલ.
ઓકે, શું કહેવા માંગશો બેન?
કશું નહીં, આ નિર્ણય લાવો, બીજો કાંઈ કહેતા નહીં. અને વોટ લેવાના આવે, આ બાળકો કેવા હેરાન થાય છે.
તો નાના નાના બાળ બીમારીનું પ્રમાણ કેવું છે?
હા, બીમારી વધારે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ તો મહિનો થઈ ગયો, વધારે
એમાંય વાર તહેવાર અને પ્રસંગ આવે તો શું હાલત થાય?
વધારે તકલીફ થાય ચોમાસામાં ને બધે.
એવા ટાઈમે પાણી બહારથી મંગાવો તો કેટલું મોંઘું પડે?
મોંઘું જ પડે ને.
અત્યારે કેટલા કેરબા મંગાવવા પડે છે?
મીડિયમ અત્યારે મંગાવવા પડે, 3થી 4 મંગાવવા પડે.
એક કેરબો કેટલાનો આવે છે ચોખ્ખા પીવાના પાણીનો?
20 રૂપિયાનો આવે, 25 રૂપિયાનો આવે, ઘેર આપવા તો.
તો મ્યુનિસિપલ ટેક્સ ભરીએ તો આ જવાબદારી કોની?
એમ નહીં, અમારી નહીં.
તો કાઉન્સિલરને શું કહેશો? કાઉન્સિલરને
કાઉન્સિલરને શું કહેવાનું કે આ આવત નહીં, આ બાજુ ડોકાતા જ નહીં તો.
તો એમને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
ફેલ કરવાના, ફેલ જ કરવાના.
ઓકે,
હા, 100% ફેલ. આ બાજુ આવવા જ ના જોઈએ. તાર બોલવું?
ચલો પેલી બાજુ પેલા બેન બાકી. ચલો એક એક પોઈન્ટ દાદા બોલી આગળ આવી જાઓ. એક એક બે ડગલા ગઈ. શું નામ દાદા આપનું?
માનસિંહભાઈ હરિભાઈ પરમાર.
દાદા, એક સિનિયર સિટીઝન તરીકે પ્રજા પૂછે છે એમાં તમારું સ્વાગત છે. તો આ વિસ્તારમાં તમને લાગે છે કે કેટલું તમને તકલીફો છે અહીંયા આગળ?
ઘણી તકલીફો છે પાણી ભરાવાથી, ચાલવામાં, આવવા જવામાં, ગટરનું પાણી ઘરમાં પણ ભરાઈ જાય છે, પીવામાં પણ.
બરોબર. આશરે કેટલા વર્ષોથી આ તકલીફ વધતી જાય છે ડે બાય ડે?
ઘણા ટાઈમથી આ ચાલે.
બરોબર. અને અત્યારે તમારે જેવા ધારો કે મંદિરે પેલા રોડ ક્રોસ કરીને અહીંયા આવવું હોય તો કેટલી તકલીફ પડે છે? મંદિર છે, આવવા જવાનો મેઇન રસ્તો છે, વાહન ચાલક હોય તમારે જેવા સિનિયર સિટીઝનો કેટલી તકલીફ પડે છે?
ઘણી ઘણી તકલીફ પડે છે આવવા જવાની,
તો શું લાગે છે ક્યારે રિપેરિંગ થાય એવું લાગે છે ખરું?
ઘણી ઘણી તકલીફ પડે છે તાત્કાલિક.
કાઉન્સિલરને એવું લાગે છે કે એમણે આંટો મારવો જોઈએ પણ આવ્યા છે ખરા?
ના, હમણાંથી કોઈ આવ્યું નથી.
તો હવે તમારા રહીશોનો જવાબ શું હશે એમના માટે?
હવે આવે તો અમે એમને પ્રશ્ન કરીશું કે આ પહેલાં નિકાલ કરો,
તો હાલની કામગીરીથી એ લોકો જીતી પણ ગયા સરસ રીતે સક્સેસફુલી, પણ હવે એમને પાસ કરશું કે ફેલ કરશું?
ફેલ કરીશું.
અને હવે ક્યારે દેખાશે ફરી પાછા?
હવે એમને ભગવાન જાણે ક્યારે દેખાશે.
પણ ત્યારે તમારો શું જવાબ હશે જ્યારે આવશે ત્યારે?
ત્યારે અમે પૂછીશું કે ભાઈ આનું કામ કરો પહેલાં, અમારી ઘણી તકલીફ પડે છે.
પણ જીતી ગયા પછી ક્યાંય બજેટો વપરાયેલા દેખાય છે?
ના, કશું નહીં દેખાતું,
સોસાયટીમાં બેસવાના બાંકડા કેટલા છે?
એકેય નથી અહીંયા,
તમારા વિસ્તારમાં શહેરી બસ વધારી ઘટાડી, જે પહેલા ફ્રિકવન્ટલી બધી ઈસનપુર લાલ દરવાજા, ઈસનપુર કાલુપુર, તો હાલમાં બસો કેટલી ઘટી ગઈ?
ઘટી જ છે.
તો તમારા જેવા લોકોને જવું હોય તો કેટલું સરળ હતું બસમાં, લાલ બસમાં જવું.
ઘણું સરળ પડે, પણ બસો છે નહીં તો પછી રિક્ષામાં જવું પડે,
અને હવે સરસ મજાની સુવિધા હોય ત્યારે બસની જરૂરિયાત છે તો રિક્ષા કેટલી મોંઘી પડે છે?
ઘણી જ મોંઘી પડે છે.
તો આ બધું જોતા તમારા કાઉન્સિલર પાસ કે ફેલ?
ફેલ.
ઓકે, ચલો.
શું નામ બેન આપનું?
ઉષાબેન વિનોદ 22.
ઉષાબેન, તમારા જેવા લોકોને કેટલી તકલીફ પડે ભરાયેલા ગટરના પાણી, ઉભરાતા ગટરના પાણીની સમસ્યાથી?
ત્યાં તો અમે તો કંટાળી ગયા છે પાણી આ જોઈ જોઈને જ.
બરોબર,
અને અહીંયા અમારે ત્યાં બધું બ્લુ પાણી, રંગીન પાણી બધું પીવામાં અમારા બધા છોકરા બીમાર છે. સો સો
વપરાશમાં પણ નથી લઈ શક્યા અને પીવામાં પણ નથી, તો કેટલી તકલીફ સાથે બહારથી મોંઘું પાણી મંગાવવું પડે છે.
મંગાવવું જ પડે ને, મોંઘું મોંઘું હોય કે સસ્તું હોય, મંગાવવું તો પડે જ ને.
અને ખાસ કરીને કોઈને ત્યાં પ્રસંગ આવ્યો તો કેટલી તકલીફ પડી જાય.
સો એ તો તમે પૂછો જ નહીં, એટલે અમને તકલીફ થાય છે.
તાજેતરમાં દિવાળી, વાર તહેવારના દિવસો ગયા, એમાં કેટલી તકલીફ પડી, કેટલું બહારથી પાણી મંગાવવું પડ્યું.
સો એ તમારે એટલી અમને તકલીફ થાય છે. હવે અમારે શું કહેવું હવે તમને?
પ્રકાશભાઈ વિષ્ણુભાઈ લિંબાચિયા.
પ્રકાશભાઈ, આપણે વાત કરીશું ઈસનપુરમાં પ્રજા પૂછે છે એમાં પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો આ સોસાયટી કે કયો વિસ્તાર,
આ ઈસનપુર અમારા વ્રજભૂમિ સોસાયટી છે. ઈસનપુર બ્રિજ પાસે જીઠાભાઈની વાવ સામે આવેલી છે.
એની મુખ્ય સમસ્યાઓ,
મુખ્ય સમસ્યામાં સાહેબ એવું છે કે મેં કેટલાય સમયથી આ પાણી ભરાઈ જાય છે તો એની મેં કમ્પ્લેન એએમસીમાં કરી છે. એએમસીના ટોકન નંબર મારી પાસે છે, પણ માણસો આવે છે, પણ જ્યારે આવે ત્યારે શું કરે, ખાલી ગટર ખોલે, જોવે, બે સળિયા નાખે, જતા રહે, લખીને આપી દે કે અમે જઈ આવ્યા, પણ આ પાણીનો નિકાલ તો થતો જ નથી સાહેબ.
કાઉન્સિલર કોણ છે, એમને ત્યાં કેટલી વાર વારંવાર રજૂઆત કરી, ઉગ્ર વિરોધ કર્યા,
કાઉન્સિલરને મેં પણ વાત કરેલી હતી, બધી વારંવાર વાત કરેલી છે. આવે છે ખરા, મોકલે ખરા એ લોકો, પણ એ જે કામ કરવા માટે આવે ને એ પોતે ખાલી સળીઓ મૂકીને આપીને જતા રહે.
તો તકલીફોમાં શું જાતે કાઉન્સિલર એકે વાર નથી આવ્યા?
ના, એ શું થોડો પ્રસંગ એવો હતો એમના લીધે એટલે આવ્યા નથી, પણ વાતચીત થાય છે.
પણ ઇલેક્શનમાં દાવા વચનો તો અહીંયા વાત કરી કે 50 વર્ષથી જૂની સમસ્યા છે ઉભરાતી ગટરોની, પડતર સમસ્યા, પડતર સમસ્યાઓ કઈ કઈ છે?
હા હા,
આ ઉપરાંત
બધી પાણી અને ઘરે પાણી જે પીવાનું આવે છે એમાં બી મિક્સ પાણી આવે. 1 કલાક 2 કલાક સુધી પાણી જવા દઈએ પછી ચોખ્ખું પાણી આવે, એને આપણે ગરમ કરવાનું, આરોમાં નાખવાનું, પછી એ પાણી પીવાય છે.
રોગચાળાને કારણે મેડિકલ બિલ અને પાણીના બિલો કેટલા વધી ગયા લોકોના,
બધા જ પાણીના બિલની તો વાત જ નહીં થાય. પાણી કેમ કે એમ કહીએ ને કે આપણે નાહવા માટે પાણી, પીવા માટે પાણી એ યુઝ થતું જ નહીં, કેમ કે આ કેમિકલ પાણી છે.
યુઝ ના થઈ,
મારી જોડે બધા ફોટા, વિડીયો બધું મારી જોડે છે, મેં બધું મોકલી આપેલું છે.
અને સાથે સાથે મેડિકલ બિલ કેટલા આવી ગયા, રોગચાળાનું પ્રમાણ,
રોગચાળામાં તો કોલેરા નીકળી જાય, લોકો બીમાર પડ્યા, મચ્છર રાત્રે છે ને ઓલ આઉટ ચલાવીએ તોય કોઈ કામ જ નહીં આવતું ઓલ આઉટ, એવા એટલા તો મચ્છર હોય આટલી ગંદકીમાં.
અને વગર ચોમાસે આવેલ તો ચોમાસામાં શી બિસ્માર હાલત હોય છે.
ચોમાસામાં તો અહીંયા કમર સુધી પાણી હોય. મારી જોડે અત્યારે હાલ બી ફોટા પડેલા છે.
અને જેમ લોકોએ વાત કરી કે દરેકે ઘેરે ઘેર પાળીઓ બનાવવી પડે છે, ખાસ ખર્ચાનું આયોજન કરવું પડે, શું છે એ શું સમસ્યા છે?
હા, પાળી તો પાળી બનાવવી જ પડે. જો પાળી ના બનાવીએ તો ઘરમાં લોટના ડબ્બા તળે, શાકભાજી તળે ને બધું નુકસાન જ.
નુકસાન. શું આ બધું તમે કાઉન્સિલરશ્રીને તમે ફોટો વિડીયો કે એમને બતાવીને રજૂઆત કરી છે ખરી?
કરેલી છે, કરેલી છે સાહેબ,
તો એ લોકો એવું લાગે છે કે આંખ આડા કાન કરી રહ્યા છે, અને કેટલા વર્ષોથી લોકો ચૂંટાતા આવે છે સતત, તો આનો નિવેડો કરવાની જવાબદારી કોની?
કરી રહ્યા સાહેબ, આવે છે સતત. એમની જ હોય ને, પ્રજાને સાચવશે તો પ્રજા એમને સાચવવાની.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા મંત્રી સંત્રીને શું કહેશો?
ભાઈ, એમના ફરજ બજાવવી જોઈએ. અમે તો ફરજ એમને કહીએ કે ભાઈ આવો, આવીને પછી એમને જે કંઈ નિકાલ કરવો હોય એમને કરવો જોઈએ.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.